બાંગ્લાદેશમાં રહેતા હિન્દુઓની હાલત વધારે કફોડી થઈ ગઈ છે. લગભગ એક કરોડ વીસ લાખ જેટલા હિન્દુઓ અત્યારે બાંગ્લાદેશમાં રહે છે અને અત્યારે ભારત તરફ આવવા માટે મોટાભાગના હિન્દુઓ વિચારી રહ્યા છે. સૌથી મોટી સરહદ જે પશ્ચિમ બંગાળને અડે છે એ દીદી અને મોદી બંને માટે બાંગ્લાદેશની ક્રાઇસિસ એક મોટો પડકાર છે. નમસ્કાર. બંગાળમાં ભાજપના પ્રમુખ સુવેન્દુ અધિકારીએ એવું કહ્યું છે કે એક કરોડથી વધુ હિન્દુઓ ભારતમાં આવી શકે છે, એટલે તૈયાર રહેજો. આ બહુ ચોંકાવનારી વાત છે. બાંગ્લાદેશના એક કરોડ હિન્દુઓ માની લો કે બંગાળમાં આવે કે ભારતમાં આવે તો શું થાય? ખાસ તો શરણાર્થીઓના પ્રવાહથી રાજ્યનું વસ્તી સંતુલન હચમચી જાય, કોમી ઝઘડા વધી શકે, સાંપ્રદાયિક હિંસાનો ભય ઊભો થઈ શકે, બેરોજગારી અને આર્થિક તણાવ વધી શકે, રહેવાની એટલી જગ્યા નથી એટલે એની અછત થાય અને રાજ્યનું અન્ન અને પાણી પુરવઠાનું આખું ગણિત ખોરવાઈ જાય. આ તો એક પ્રાથમિક અંદાજ છે કે આટલું આટલું થાય, એ સિવાય ઘણું બધું થઈ શકે. ભારતે બહુ સાવચેતીપૂર્વક બાંગ્લાદેશની ક્રાઇસિસને હેન્ડલ કરવાની છે. બાંગ્લાદેશ આપણું મિત્ર રાષ્ટ્ર જરૂર છે, પણ ત્યાં એવા તત્વો પણ છે કે જે કટ્ટરવાદી તત્વો છે, જે હિન્દુઓની વિરુદ્ધમાં છે. એવા લોકો કોઈ રીતે ભારતમાં ઘૂસે નહીં એ પણ આપણે જોવાનું છે. પહેલું સ્થળાંતર ઓગણીસો સુડતાલીસમાં જ્યારે ભારત પાકિસ્તાન અલગ થયા ત્યારે, એટલે કે પાકિસ્તાનનો જન્મ થયો ત્યારનું છે. બીજું સ્થળાંતર બાંગ્લાદેશનો જન્મ થયો પાકિસ્તાનમાંથી, ત્યારે પણ પ્રવાહ ભારત તરફ વયો. ત્રીજું સ્થળાંતર ઓગણીસો પંચોતેરમાં જ્યારે મુજીબુર રહેમાનની હત્યા થઈ એ વખતે પણ બહુ મોટો પ્રવાહ હિન્દુઓનો કે જે બાંગ્લાદેશમાં અસલામતી અનુભવતા હતા એ પણ મોટી સંખ્યામાં ભારત તરફ આવ્યા. ચોથું સ્થળાંતર ઓગણીસો બાણુંમાં બાબરી ધ્વંસ થયો ત્યારે ત્યાંના હિન્દુઓ ફરીથી એક અસલામતીની ભાવના અનુભવવા માંડ્યા અને હુમલાઓ થયા, એટલે એ વખતે પણ એક મોટા પ્રમાણમાં સ્થળાંતર, હિન્દુઓનું સ્થળાંતર ભારતમાં થયું. અને હવે અત્યારે બે હજાર ચોવીસમાં જ્યારે ત્યાં સત્તા પલટો થયો છે એટલે હવે બહુ જ મોટા સ્થળાંતરની આશંકા સેવાઈ રહી છે. બે હજાર ઓગણીસમાં કેન્દ્ર સરકાર સિટીઝનશીપ એમેન્ડમેન્ટ એક્ટ લાવી છે, પણ એમાં એક એવી જોગવાઈ છે કે બે હજાર ચૌદ પહેલાં પડોશી દેશોમાં રહેતી માઇનોરિટી એટલે કે હિન્દુ, બૌદ્ધ, પારસી ને જે પ્રતાડના થતી હતી એ લોકો ભારતમાં આશ્રય મેળવી શકે છે અને ભારતની સિટીઝનશીપ મળી શકે છે. જો આ હિન્દુઓને ભારતમાં શરણું આપવું હોય તો એમાં કાયદામાં ફેરફાર અને ટાઈમલાઈનમાં ફેરફાર કરવો પડે.
અને છેલ્લે પશ્ચિમ બંગાળમાં મુખ્યમંત્રી મમતા દીદીએ લગભગ દસ બાર પંદર દિવસ પહેલાં એવું નિવેદન આપ્યું હતું કે પડોશી દેશોમાં અત્યારે હિંસા ચાલે છે અને જ્યાં કોઈને તકલીફ હોય તો એમના માટે અમારા દ્વાર ખુલ્લા છે. પણ બાંગ્લાદેશમાં સત્તા પલટા પછી દીદીએ પણ પોતાના નિવેદનમાં પલટો મારી દીધો છે અને કહ્યું છે કે આ મામલે અમે કેન્દ્ર સરકારની સાથે છીએ, એ જે નિર્ણય લેશે એ અમને માન્ય રહેશે. હકીકતે દીદીએ પહેલું નિવેદન પણ એવું જ આપવાની જરૂર હતી કે કેન્દ્ર સરકાર જે નિર્ણય લેશે એ અમને માન્ય છે, કારણ કે આ વિષય રાજ્યનો નથી, આ વિષય કેન્દ્રનો છે. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે આઠ વાગે તમે જોતા રહો EDITOR'S VIEW. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.